જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક બ્રેઝા ગાડી વેચાવા માટે આવેલ છે. Brezza VDI વર્ઝન છે. ફૂલ જવાબદારી સાથે Brezza વેચવાની અને વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં Brezza છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, સાવ ઓછી કિંમતમાં જ Brezza વેચવાની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમે જે વિડીયોમાં ગાડી જોઈ રહ્યા છો Maruti Suzuki Brezza બે હજાર સત્તરનું મોડલ છે અને ડીઝલ એન્જિનમાં કાર છે. વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે આ Brezza વેચવાની છે. વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં મિત્રો Brezza આપી દેવાની, ડીઝલ એન્જિનમાં કાર છે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે અને ગાડીના માલિકના નંબર, તેની બધી માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો Brezza ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે, સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ. ત્યાં ગાડીવાળા ભાઈના નંબર છે, તમે તેમને ફોન કરી આ Brezza ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ નંબર મળશે ટાઇટલમાં, તમે તે ભાઈને ફોન કરી શકો છો. અને મિત્રો તમારે આ Brezza ખરીદવાની હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત છ લાખ પચીસ હજાર છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. અને હા મિત્રો, જો તમે આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે Brezza ખરીદી શકો છો. ડીઝલ એન્જિનમાં કાર છે, બે હજાર સત્તરનું મોડલ છે, વન ઓનર ગાડી છે. Brezza અને VDI વર્ઝન ડીઝલ એન્જિનમાં કાર છે. ફૂલ જવાબદારી સાથે Brezza વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો. નોન એક્સિડેન્ટ ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. મિત્રો પેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે. જો તમારે Brezza ખરીદવાની ઈચ્છા હોય તો તમને વિડીયોના નીચે જ નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. નંબર પર તમે વાહનની વિગતો મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.